નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરથી અંકલેશ્વરની શક્તિનગરમાં આવેલ બ્રહ્માકુમારી ખાતે બે દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એંસીથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગરમાં આવેલ બ્રહ્માકુમારી ખાતે બાળકો માટે તારીખ ત્રણ ચાર મેના રોજ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એંસીથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ સમર કેમ્પમાં બાળકોને રાજયોગ મેડિટેશન શીખવવામાં આવ્યું હતું, જેનાથી બાળકો નકારાત્મક વાતાવરણને કઈ રીતે સકારાત્મકમાં વાતાવરણમાં પરિવર્તન કરી શકાય છે તેના વિશે શીખવવામાં આવ્યું હતું અને સાથે સ્ટોરી અને ગેમ દ્વારા સંસ્કાર અને વેલ્યુ વિશે બાળકોને શીખવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વેકેશનમાં દર રવિવારે સવારે દસથી બાર દરમિયાન બાળકો લાભ લઈ શકે છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.